શહેરમાં છેલ્લા લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થાના જે છે તે ધજ્જિયા આરોપીઓ ઉડાડતા હોય તેવા અવનવા બનાવો અવારનવાર સામે આવતા હોય છે. ખાસ કરીને Bhavnagar શહેરમાં છેલ્લા લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે ખાડે ગઈ છે. આવા આવા જે બનાવો બનતા રહે છે, જેને લઈને વધુ એક આવો બનાવ આજે Bhavnagar માં સામે આવ્યો છે. Bhavnagar ની જો વાત કરવામાં આવે તો એક પિતા પુત્ર છે, એક વેપારી જે છે તે રામ મંત્ર મંદિર નજીક જે petrol pump આવેલો છે એચપીનો, ત્યાં પેટ્રોલ પુરાવા ગયા હતા અને જે ઢાંકણું ખોલવા જેવી નજીવી બાબતને લઈને જે પિતા હતા તેની સાથેનો માત્ર 6 વર્ષનો જે દીકરો હતો તેને ધોકો કાઢીને તેનું માથું ફાડી નાખવામાં આવ્યું હતું. આ બાબતે આપણે સીધા જ તેના ફાધર સાથે વાત કરશું. શું નામ આપનું?
મારું નામ નીતેશભાઈ છે.
હા, નીતેશભાઈ, શું બનાવ બન્યો છે?
અમે પેટ્રોલ પુરાવા ગયા હતા ત્યારે ભાઈએ કીધું કે ઢાંકણું ખોલો. ચાલુ ગાડીમાં ઢાંકણું ખુલ્લું હતું, છતાંય મેં કીધું કે ઢાંકણું ખુલ્લું છે, તો મને કહે કે તમે ગાંડા છો, તમને ખબર નથી પડતી ઢાંકણું ખુલ્લું છે કે બંધ છે. જો તો ઢાંકણું ખુલ્લું હતું એમ કરીને એ લોકોએ બેશબ્દ બોલા. મેં કીધું ભાઈ, લેડીઝ સાથે છે, આવા શબ્દ ન બોલો. છતાં એ લોકો શાંતિથી ના બેઠા. મેં હાથ જોડીને વિનંતી કરી તો એ લોકોએ ધોકો લઈને મારા છોકરા ઉપર જીવલેણ હુમલો કરવાની કોશિશ કરી.
આ બાબતે તમે કોઈ પોલીસ ફરિયાદ નોંધાવી છે અથવા તો ત્યાં કોઈ જે વેપારી હતા, આ જે આરોપી જે છે તેના જે પેટ્રોલ પંપના માલિકો છે તેમણે કોઈ વચ્ચે પડ્યા, તેમણે કોઈ રોક્યા નહીં?
તેમના મેનેજરે મને કીધું અંદર આવો ને તમારો પણ વારો પાડી આજે, તમે ફરિયાદ કરશો તો પણ વારો પડશે ને નહીં કરો તો પણ વારો પડશે. એ કે અંદર આવો તો તમને પણ મારી મારીને ધોઈ નાખું, ને મને મારી નાખવાની ધમકી આપી છે.
અચ્છા, તમને લાગે છે Bhavnagar માં છેલ્લા લાંબા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે? ખાસ કરીને વેપારીઓ ઉપર પણ અવારનવાર હુમલા બનતા હોય છે. થોડા દિવસ પહેલાંની જો વાત કરવામાં આવે તો જે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના જે આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તેના છોકરાની હત્યા કરી દેવાની આવી હતી. આ નજીવી બાબતે તમારી ઉપર હુમલો કરી દેવામાં આવ્યો છે, માત્ર ફૂલ જેવા નાના બાળકનું માથું ફાડી નાખવામાં આવ્યું છે. શું કહેશો, શહેરમાં કાયદો અને વ્યવસ્થા જેવી કોઈ સ્થિતિ છે કે કેમ?
પોલીસનું કોઈ ધ્યાન નથી આ બાબતે ને કોઈ પણ જાતની કેર નથી. અત્યાર સુધી અમે પેટ્રોલ પંપે આવ્યા છીએ, છતાં પણ પેટ્રોલના માલિકે મને એમ કીધું તો પણ એ લોકોને કાંઈ બીક નથી પોલીસની, ને petrol pump હજી સુધી ચાલુ જ છે.
જો આ રીતે તેમના જે પિતા કહી રહ્યા છે, જે કાયદોની વ્યવસ્થાની જે સ્થિતિ છે તે Bhavnagar માં સદંતર કથળી હોય તેવા બનાવો બનતા રહે છે. માત્ર 6 વર્ષનો જે નાનો ફૂલ જેવું જે બાળક છે તેના પિતા સાથે તેનો વાંક એટલો હતો, તે પેટ્રોલ પુરાવા જાય છે અને જે આ આરોપીઓ જે છે, જે લુખા તત્વો છે, જે આવારા તત્વો છે તે બેફામ બન્યા છે અને જે પેટ્રોલ પંપનો જે કર્મચારી છે તેણે આ જે વેપારી છે તેની ઉપર હુમલો કરી દેતા તેનું જે નાનું બાળક છે તેમનું માથું ફાટી જવા પામ્યું હતું. હાલ તેઓ Bhavnagar ની સરટી હોસ્પિટલ ખાતે આવ્યા છે. પોલીસ ફરિયાદ નોંધાવી છે, પરંતુ વાત એવી છે કે ભાઈ પોલીસ જે છે તે કહી રહી છે કે અમે કહીએ તે રીતે ફરિયાદ નોંધાવો. શું તમે ફરિયાદ નોંધાવ્યા ત્યારે શું કહી રહી છે નીલમબાગ પોલીસ?
પોલીસે એમ કીધું અમે કહીએ એમ તમે લખાવો, અમે કેટલા પણ ફરિયાદી હતા, તમે ખાલી બે જ લખાવો, બીજું અમે કાંઈ નહીં સાંભળીએ.
આરોપી કેટલા હતા ટોટલ?
આરોપી 3 જણ હતા, 2 પેટ્રોલ પુરાવાળા અને એક મેનેજર હતું, જેને મને ગાળું દીધી અને મારી નાખવાની ધમકી આપી. એની ફરિયાદ પોલીસ લેતી નથી.
અચ્છા, ખાસ કરીને petrol pump ઉપર સીસીટીવી કેમેરા છે કે કેમ, તમે તે કોઈ તપાસ કરી?
petrol pump ઉપર સીસીટીવી કેમેરા છે, છતાં એ લોકો આપવા તૈયાર નથી.
અચ્છા, શું કહે છે? અમને એવું જાણવા મળ્યું, આપ કહેતા હતા કે પોલીસનું કેવું છે કે કેમેરા બંધ છે, એવું કોઈ તમને વાત મળી છે?
એ લોકોએ પોલીસને એમ કીધું કે અમારા કેમેરા બંધ છે, જે એક કાયદેસર ગુનો છે. એની માટે પણ એક્શન લેવી જરૂરી છે કે આ લોકો આવું વર્તન કરે છે અને કેમેરા રાખતા નથી, એટલે એ લોકોને કેમેરા નથી એના માટે એ લોકોને બીક નથી.
તો આ હતા જે વેપારી જે છે તે અહીંયા તેમનું કહેવું છે, તેમના ગંભીર આક્ષેપ કરી રહ્યા છે કે પોલીસનું કહેવું છે 3 લોકો આરોપી હતા, તેના મેનેજર તથા પેટ્રોલ પંપના 2 કર્મચારીઓ. પરંતુ પોલીસનું આજે જ્યારે અમે 1 વાગ્યાના રાત્રે સુમારે આજે સમાચાર કરી રહ્યા છીએ ત્યારે હજુ સુધી તેમની ફરિયાદ નોંધવામાં નથી આવી. એટેમ્પ્ટ ટુ મર્ડર 307ની જે જૂની કલમ છે તે મુજબ ગુનો દાખલ કરવાનો થાય છે, પરંતુ જે પોલીસ ફરિયાદ લેવામાં પણ ઠાગાઠૈયા કરવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે. આપણે સીધા જ જે sindhi સમાજના અગ્રણી છે કમલેશભાઈ ચંદાણી, તેમની સાથે પણ વાત કરશું, તેમનું શું કહેવું છે. કમલેશભાઈ, શું કહેશો, લાંબા સમયથી Bhavnagar માં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તે કથળી છે, શહેરમાં જે છે વેપારીઓ સુરક્ષિત નથી, ચેમ્બરના પ્રમુખ ઉપર પણ થોડા ટાઈમ પહેલા હુમલો કરવામાં આવ્યો હતો. થોડા દિવસ પહેલાની જો વાત કરવામાં આવે તો જે પોલીસ જે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર છે તેના છોકરાની પણ રેંસી નાખવામાં આવ્યો હતો, જાહેરમાં હત્યા કરી દેવામાં આવી હતી. શું કહેશો, આજે નાના ફૂલ જેવા બાળકને આજે મારામારી કરવામાં આવી છે, ધોકો મારી દેવામાં આવ્યો છે, માથું ફાડી નાખવામાં આવ્યું છે?
આ ખૂબ દુઃખદ ઘટના છે અને રામમંત્રા જેવા સર્કલમાં HP Petrol પંપની અંદર આ ઘટના બની છે. પેટ્રોલ પંપના માલિક પણ આમની અંદર જવાબદાર વ્યક્તિ છે હું માનું છું. સાથે સાથે જે બાળકને ઈર્જા થઈ છે એ ખૂબ જ ગંભીર બાબત છે. અત્યારે ભગવાનની દયા છે કે બાળક બચી ગયો છે. એક તો નાની ઉંમરની અંદર બાળકને એક ધોકો વાગે એટલે એની સહનશીલતા, એટલી સહનશક્તિ ના હોય. ભગવાનની મહેરબાની સાથીઓની. કાયદા વ્યવસ્થાની વાત કરીએ તો હું પોલીસને અને Bhavnagar ના એસપી સાહેબને વિનંતી કરું છું, એ ડિવિઝન પીઆઈ સાહેબને પણ વિનંતી કરું છું કે આવા લુખ્ખાઓને વ્યવસ્થિત પાઠ પડાવવામાં આવે, જેથી કે આવા બનાવવા ના બને. અને તાત્કાલિક HP Petrol પંપના જે માલિક છે, જેના કર્મચારીઓ છે, જે આવી લુખ્ખાઈ કરે, દાદાગીરી કરે, એક પરિવાર ગયો છે, દીકરી એક એની વાઈફ છે, એનો દીકરો છે, આ લોકો petrol pump પેટ્રોલ ભરાવા ગયા છે, નાની મોટી બોલાચાલી, તો એનો મતલબ એવું નહીં કે જીવલે હુમલો કરવા દેવામાં આવે. તો આની અંદર ખૂબ જરૂરી છે કે ખૂબ કડક પગલાં લેવામાં આવે. તમામ sindhi સમાજ વતી હું આગેવાન તરીકે, વેપારીઓ તરીકે હું રિક્વેસ્ટ કરું છું Bhavnagar તંત્રને કે આની અંદર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને આવા ફૂલ જેવા બાળકની ઉપર જે એની હત્યાનો પ્રયાસ થયો છે એમ ગણો તો એ ખૂબ ગંભીર બાબત છે, એને વખોડી કાઢું છું.
અચ્છા કમલેશભાઈ, આપ અત્યારે પોલીસ ફરિયાદ નોંધાવવા આવ્યા છો, પણ આપ હમણાં બહાર નીકળી ગયા. આપનું કહેવું છે કે પોલીસનું કહેવું છે, પીઆઈનું, નીલમબાગ પીઆઈનું, કે અમે કહીએ એ મુજબ ફરિયાદ નોંધાવો, શું તેમનું કહેવું હતું?
પોલીસ અત્યારે એની કાર્યવાહી કરી રહી છે. પોલીસને જે પ્રાઇમરી તપાસની અંદર માહિતી મળી છે અને અમે જે માહિતી આપી છે અને જે રિયલિટી છે એની અંદર થોડી તફાવત આવે છે. પણ અમે એમ કીધું છે કે જે ભોગ બનનાર છે, ફરિયાદ લખાવવાનો અધિકારીની પાસે છે અને ભોગ બનનાર જે પ્રમાણે ફરિયાદ લખાવે એ પ્રમાણે પોલીસને ફરિયાદ લખવાની છે. પોલીસ તપાસ કરે અને ત્યાં petrol pump છે તો આપકો જાહેર જગ્યા છે, ત્યાં સીસીટીવી ફૂટેજ હોવા જોઈએ, તો એના સીસીટીવી ફૂટેજ તપાસ કરે, સીડીઆર કઢાવે. ત્યાં જે આરોપીઓ હતા, જે આરોપીના ફરિયાદી નામ લખાવે છે, એ તમામની ઉપર ફરિયાદ થવી જોઈએ અને એની ઉપર કાર્યવાહી થવી જોઈએ એવી અમારી લાગણી માંગણી છે. જે એ લાગણી માંગણી પૂરી નહીં થાય તો અમે ઠેઠ ઉપર સુધી એસપી સાહેબને, કલેક્ટર સાહેબને જરૂર પડશે તો ગૃહ મંત્રાલયના મુખ્યમંત્રી સુધી બી અમે જશું, પર આ અન્યાય સહન કરી લઈશું નહીં.
અચ્છા કમલેશભાઈ, ખાસ કરીને Bhavnagar માં છેલ્લા લાંબા સમયથી વેપારીઓ પણ હવે સુરક્ષિત નથી તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને જે પોલીસ અધિકારી છે તેઓ પણ સુરક્ષિત નથી. ગઈકાલ પરમ દિવસની વાત કરવામાં આવે તો ભાજપના જે નેતા છે, પૂર્વ કોર્પોરેટર છે ને શહેરના મહામંત્રી છે, તેના ઘર ઉપર હુમલો કર્યો હતો. આપ પણ ભાજપના આગેવાન છો, તમારું શું લાગે છે, Bhavnagar માં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે કે સાવ કથળી છે?
જો કોઈ પણ ગુના બનતું હોય છે ત્યારે ક્રિમિનલ જે પણ કામ કરતું હોય તો એના માટે કોણ વ્યક્તિ પોલિટિશિયન છે, અધિકારી છે, એને એના વસ્તુથી કાંઈ ફેર પડતું નથી. એને ક્રાઇમ જ કરવું છે તો એના માટે એના દિમાગમાં ક્રાઇમની જ બાબત હોય. ક્રાઇમને કંટ્રોલ કરવું ઇમિડિયેટ કોઈના માટે ઇઝી નથી, કેમ કે કોણ માણસ ક્યારે ક્રાઇમ કરશે એ કોઈને ખબર નથી. પણ Bhavnagar પોલીસ અત્યારે એની અને Bhavnagar તંત્ર ખૂબ તકેદારી રાખવાનું આખું પ્લાનિંગ કરેલું છે. માળખો પણ તૈયાર છે. આવા આરોપીઓને સબક પણ શીખવાડવામાં આવે, રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવે, એની ઉપર સજાઓ દાખલ અને ઉપર ગુના દાખલ કરીને સજા કરાવવા માટે બી પૂરા પ્રયત્નો હોય છે. પણ જે ક્રિમિનલ હોય છે એના માટે એ મેટર નથી કરતો કે સામે કોણ વ્યક્તિ છે. એટલે અત્યારે આજે જોશો તો એક નાના બાળકને ઈર્જા થઈ ગઈ છે, નહીં કરે માલિક એને વધારે વાગ્યું હોય તો મૃત્યુ પણ થઈ શકે એમ હતી. તો એ ખૂબ ગંભીર બાબત છે. પણ ક્રિમિનલ જ્યારે ક્રાઇમ કરતા હોય તો એ નથી જોતા કે પોલીસ પુત્ર છે કે પોલિટિશિયનનો પુત્ર છે કે શું છે, એનો સગો છે. ક્રાઇમ થતું હોય છે એ ક્રાઇમ રોકવું જોઈએ અને એના માટે Bhavnagar પોલીસ કામ કરે છે.
તો આપે સાંભળ્યા હતા Bhavnagar જે Sindhi સમાજ છે તેના અગ્રણી અને ભાજપના નેતા છે કમલેશ ચંદાણી, તેમનું પણ કહેવું છે કે અમે હાલ અત્યારે પોલીસ ફરિયાદ નોંધાવવા માટેની તજવીજ હાથ ધરી રહ્યા છીએ, પરંતુ છેલ્લા લાંબા સમયથી જો વાત કરવામાં આવે તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે ડામાડોળ થઈ છે તેને હાથમાં લેવું, ઉચ્ચ અધિકારીઓએ આ બાબતે સંજ્ઞાન લેવું ખૂબ જ જરૂર છે. Bhavnagar માં હાલતા ચાલતા મર્ડરો દિન પ્રતિદિન થઈ રહ્યા છે. આજે પણ Bhavnagar જિલ્લાના પાલીતાણામાં એક હત્યાનો બનાવ બન્યો હતો. દરરોજ રોજ બરોજની આ ઘટના હવે થઈ ગઈ છે. જે હત્યા હોય, લૂંટ હોય, મારામારી હોય તેવા અનેક બનાવો બનતા હોય છે, પરંતુ આજે જે ઘટના જે રાત્રના સમયે બની છે, જે નાનું એક ફૂલ જેવું જે બાળક છે એને ધોકો મારી દેવામાં આવ્યો છે અને તેનું માથું ફાડી નાખવામાં આવતા આપ જે દ્રશ્યોમાં જે જોઈ રહ્યા છો, આજે નાનું બાળક જે છે તે સરટી હોસ્પિટલ ખાતે પહોંચ્યું. જ્યારે એને તેને લાવવામાં આવ્યો ત્યારે તેની સારવાર કરવામાં આવી હતી, ત્યારે લોકો પણ સ્તબ્ધ થઈ ગયા હતા કે આ નાના એવા બાળકનો શું વાંક છે કે તેને પણ ધોકો મારી દેવામાં આવ્યો છે. Bhavnagar શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની જે સમીક્ષા ઉચ્ચ અધિકારીઓ દ્વારા નહીં કરવામાં આવે તો આગામી સમયમાં જે Bhavnagar છે, સંસ્કારી નગરી જેને કહેવામાં આવે છે, તેને બિહાર બનતા વાર નહીં લાગે. ગોંડલને પણ મિર્ઝાપુર તરીકે સરખાવવામાં આવી રહ્યું છે. ગોંડલમાં જે રાજનીતિ ચાલુ છે, પરંતુ Bhavnagar ને પણ હવે મિર્ઝાપુર તરીકે લોકો ઓળખાવે તો નવાઈ નહીં. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.